ભરૂચમાં બ્યુટી પાર્લરમાં ગોંધી રાખવામાં આવેલી યુવતીને પોલીસે છોડાવી આરોપીની ધરપકડ કરી. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં બ્યુટી પાર્લરમાં ગોંધી રાખેલી યુવતીને સુરક્ષિત બચાવી આરોપીને તાત્કાલિક ઝડપી લેવામાં આવ્યો હતો. ત્યારબાદ આરોપીની સઘન પૂછતાછ વાગરા પોલીસે હાથ ધરી છે. આ મામલામાં પ્રકાશ નામના શખ્સે વાગરાના બજારમાં આવેલા એક બ્યુટી પાર્લરમાં યુવતીને ગોંધી રાખી હોવાની પોલીસને ફરિયાદ મળી હતી. આ બનાવમાં વાગરાના વિમલકુમાર સોનારની ફરિયાદના આધારે પોલીસે કાર્યવાહી કરી પ્રકાશ નામના શખ્સની ધરપકડ કરી હતી. પોલીસે શખ્સની અટકાયત કરી યુવતીને છોડાવી હતી. ભોગ બનનાર યુવતીએ જણાવ્યું કે પ્રકાશ ઓડ સાથે ઇન્સ્ટાગ્રામ પર મિત્રતા થઈ હતી અને ત્યારબાદ પ્રકાશ ઓડે ફોન પર વાતચીત કરી મિત્રતા વધારી હતી. મિત્રતા વધતા પ્રકાશ ઓડે યુવતીને ચપ્પુની અણીએ બ્યુટી પાર્લરમાં બળજબરીપૂર્વક ગોંધી રાખી હતી, જેને લઈ ફરિયાદ મળતા પોલીસે કાર્યવાહી કરી પ્રકાશ ઓડની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
વાગરા પોલીસ સ્ટેશનમાં આવેલ બ્યુટી પાર્લરમાં ગેરકાયદેસર અટકાયતમાં રાખવામાં આવેલી યુવતીને સુરક્ષિત રીતે બચાવી આરોપીને તાત્કાલિક વાગરા પોલીસે પકડી પાડેલ છે. આ બનાવમાં આજરોજ વાગરા પોલીસ સ્ટેશનમાં બપોરના એક વાગ્યાની આસપાસ વિશાલભાઈ સોનાર નામના એક વ્યક્તિ આવેલ અને એમને પોલીસ સ્ટેશન જણાવેલ કે અમારી જે ભાડુઆત બેન છે તે બ્યુટી પાર્લરની દુકાન ચલાવે છે. એમને એક મેસેજ એમને કરેલો છે કે પ્રકાશ રોડ નામનો એક ઈસમ છે, એની દુકાનમાં એમને બળજબરીપૂર્વક ગળા પર ચપ્પુ રાખી અને બાંધી રહેલ છે. એ વાત કરતાં વાગરા પોલીસ સ્ટેશનમાંથી police sub inspector A K Jadeja તથા તેમના સ્ટાફના માણસો તાત્કાલિક જ વાગરા બજારમાં જે એમની બ્યુટી પાર્લરની દુકાન આવેલ છે ત્યાં જઈ અને દુકાનનો દરવાજો તોડી અને આ જે ભોગ બનનાર બેન છે એને સુરક્ષિત રીતે બચાવી લીધેલ છે. તથા આ જે તહોમતદાર ઈસમ છે જેને બાંધી રાખેલ હતું તેનું નામ પૂછતા પ્રકાશભાઈ દશરથભાઈ ઓડ હોવાનું જણાવેલું હતું. આ કામે ભોગ બનનારની ફરિયાદ લેવામાં આવેલ છે, જેમાં એમને જણાવેલ છે કે આ જે તહોમતદાર છે પ્રકાશભાઈ ઓડ, જેમની સાથે એમને ઇન્સ્ટાગ્રામ પર મિત્રતા થયેલી હતી અને મેસેજ અને વિડીયો કોલથી એમની વચ્ચે વાતચીત ચાલતી હતી. એ દરમિયાન જ આ ભોગ બનનાર બહેને એમને મેસેજ કરવાની ના પડતા આજરોજ તે વાગરા આવી અને એમની દુકાન ઉપર આવીને લગભગ સવારના આવેલો હતો અને એમને દુકાનમાં જઈને એમની ગળા પર ચપ્પુ રાખી અને એમને બળજબરીપૂર્વક બાંધી રાખેલા હતા. એ બાબતે ફરિયાદીની ફરિયાદને આધારે ભારતીય ન્યાય સંહિતાની કલમ પંચોતેર, ઇઠ્ઠોતેર, ત્રણસો તેત્રીસ, એકસો સત્યાવીસ બે, ત્રણસો એકાવન બે તથા જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ આ તહોમતદાર ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.